શું તમે ક્યારે દાળ કે ચોખા પલાળ્યા વગર માત્ર 20 જ મિનિટમાં રૂ જેવા પોચા ઢોકળા બનાવ્યા છે? સૌથી પહેલાં તો બધાને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે આપણી ચેનલ પર 51 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો આ ખુશીમાં હું આજે આપણે બનાવીશું બે બટાકામાંથી બનતા એકદમ નવા અને ઇન્સ્ટન્ટ ઢોકળા. તો ચલો આપણે બનાવવાનું શરૂ કરીએ. આ ઢોકળા બનાવવા માટે આપણે 2 નંગ બટાટા લીધા છે. એને સરસ આપણે પાણીથી ધોઈ, છાલ ઉતારી અને નાના નાના કટકા કરી લઈએ. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈએ, તેમાં આપણે ટુકડા કરેલા બટેટા એડ કરી દઈશું. આ રેસીપીમાં દાળ ચોખા પલાળવાની કોઈ જરૂર નથી. હવે આપણે આદું અને મરચાં એડ કરીશું. 5-6 કળી લસણની એડ કરી દઈએ. હવે આપણે દહીં એડ કરી અને સ્મૂથલી પેસ્ટ બનાવી લઈશું, જેથી બટેટા કાળા નહીં પડે. હવે આપણે એક બાઉલમાં સ્મૂથ પેસ્ટ કાઢી લઈએ. હવે આપણે અડધો કપ ચોખાનો લોટ એડ કરી દઈએ. 1 કપ રવો એડ કરીશું, જેથી ઢોકળા એકદમ જાળીદાર બને. 1/4 કપ બેસન એડ કરીશું. બસ, હવે આપણે એ બધું એક સરખું મિક્સ કરી લઈએ. આ એક શુદ્ધ અને શાકાહારી પૌષ્ટિક નાસ્તો છે. તમે તમારા બાળકોના નાસ્તામાં પણ બનાવી શકો છો. આપણું બેટર આપણે એકદમ સ્મૂથ બનાવવાનું છે. હવે આને રેસ્ટ થવા દઈએ અને આપણે ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે મેં અહીંયા એક વાટકો કોથમીર લીધી છે. તમારી પાસે દાંડલીવાળી હોય તો એ પણ એડ કરી શકો છો. 2 લીલા મરચાં અને એક નાની વાટકી આપણે માંડવીના દાણા એડ કરીશું. અડધો લીંબુનો રસ એડ કરી દઈએ. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈએ. 1 ચમચી ખાંડ તમને પસંદ હોય તો. ચટણી પતલી કરવા માટે થોડું પાણી એડ કરીએ. તો તૈયાર છે આપણી લીલી તીખી ચટણી. તમે આને ભજીયા સાથે પણ સર્વ કરી શકો છો. હવે આપણે ઢોકળા બનાવવા માટે એક સ્ટીમર લઈ લઈએ. સ્ટીમરમાં પાણી એડ કરી અને આપણે સરસ પાણીને ગરમ થવા દઈએ. હવે આપણે 10 મિનિટ પછી બેટર જોઈએ તો થોડું બેટર થીક થઈ ગયું છે. હવે આપણે થોડું પાણી એડ કરી અને સરસ સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ, આવું બેટર આપણે જોઈ છીએ. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ.
બસ મીઠું નાખી અને સરસ આપણે મિક્સ કરી લઈએ, જેથી મીઠું બધા બેટરમાં મિક્સ થઈ જાય. જોયું? બસ આ જ બેટર જોઈએ છે આપણે. હવે આ ઢોકળા ઠંડા થયા પછી પણ ગળામાં અટકે નહીં એ માટે આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. તમારી પાસે સિંગ તેલ હોય તો જરૂરથી સિંગ તેલ જ એડ કરજો. સિંગ તેલથી ઢોકળામાં બહુ મસ્ત સ્વાદ આવે છે. તેલ પણ બેટર સાથે સરસ મિક્સ કરીએ. હવે આપણે 1 ચમચી ખાવાનો સોડા એડ કરીશું. એની ઉપર 1 ચમચી લીંબુનો રસ એડ કરીશું, જેથી આપણા ઢોકળા એકદમ ફ્લફી થાય. બરાબર આપણે મિક્સ કરી લઈએ ફટાફટ. તમારે જો પીળા ઢોકળા કરવા હોય તો આ ટાઈમે તમે હળદર એડ કરી શકો છો. બસ હવે આપણી બંને પ્લેટ તેલથી સરસ ગ્રીસ કરી લઈએ. હવે આપણે આ થાળીમાં સરસ બેટર ઉમેરી દઈશું. થાળી સેજ આ રીતે હલાવશો ને એટલે બેટર થાળીમાં એકદમ સરસ સેટ થઈ જશે. આપણું પાણી સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે ઢોકળા સરસ સ્ટીમ થવા માટે મૂકી દઈએ અને ઉપર થોડુંક લાલ મરચું. હવે આપણે ઢાંકણું બંધ કરી અને 20થી 30 મિનિટ માટે આપણે ઢાંકીને ઢોકળા થવા દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણા ઢોકળા એકદમ પરફેક્ટ રીતે બનીને તૈયાર છે. કેટલા સોફ્ટ ઢોકળા તૈયાર છે તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ જાળીવાળા અને પોચા તો એવા કે મોઢામાં મૂકતા જ તરત ગળે ઉતરી જાય. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી? જો તમને મારા અવનવા વીડિયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક જરૂરથી આપજો. જો તમને મારા અવનવા વીડિયો પસંદ હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.